માંડવી નગરપાલિકામાં આજે સવારે સાત કામ કરતા માણસોને કરંટ લાગવાનો બનાવ બન્યો છે. વિગત એવી છે કે કાકડાપાર એટોમેટિક પાવર સ્ટેશનના સીએસઆર ફંડ અંતર્ગત માંડવી નગરપાલિકામાં સ્ટ્રીટ લાઇટનું કામ કરવા માટે પોલ નાખી રહ્યા હતા. એ અરસામાં એચટી લાઇન સાથે સંપર્કમાં આવતા સાત જણને કરંટ લાગ્યો અને આમાં આ કરંટ લાગવાની ઘટનામાં જે આપણે પી બોક્સ પ્રાઇવેટ લિમિટેડ જે એજન્સી છે એની ગેરરીતિ કે એની જે લાપરવાહી છે એ દેખાય છે. કેમ કે એચટી લાઇન ઉપર છે અને નીચે પોલ નાખવા માટે એમણે જે ખાડો ખોદ્યો અને ખાડા પણ અઠવાડિયું સુધી એમણે ખાડા ખોદીને રાખી મૂક્યા, તો એ પણ એમની ગંભીર ભૂલ દેખાય છે. પણ સદનસીબે આ સાત જણમાંથી પાંચ માંડવી રેફરલમાં સારવાર હેઠળ છે અને બેને સુરત સિવિલ ખાતે રિફર કર્યા છે અને વધુ સારવાર માટે એ આગળ કરીશું. પણ આ રીતે જે બનાવ બન્યો છે એમાં તકેદારી રાખવામાં ક્યાંક ને ક્યાંક ચૂક્યા છે એવું મને દેખાય છે અને એ બાબતની પણ સૂચના મારા લેવલે પણ ગંભીર સૂચના આપી છે. અને ડૉક્ટરના જણાવ્યા મુજબ જાનના જોખમથી સાતે જણ બહાર છે, ત્યારે આશા કરીએ સાતે જણ ફરીથી સંપૂર્ણપણે સ્વસ્થ થઈ જાય એવી અપેક્ષા રાખીએ છીએ.